મિત્રો, ગુડ મોર્નિંગ. હું છું એડવોકેટ Chandrapalsinh Khant. અમે તારીખ અઠ્યાવીસથી એકત્રીસ તારીખ સુધીની ઓલ ઇન્ડિયા કોન્ફરન્સ, જે All India Road Transport Workers માટે અ, ના યુનિયન જે આખા દેશભરમાં ચાલી રહ્યા છે, તેમજ આજે કોન્ફરન્સ હતી તેમાં ફોરેન ડેલિગેટ્સ પણ અ, આવ્યા હતા, જે રોડ ટ્રાન્સપોર્ટ વર્કર્સના યુનિયન ચલાવી રહ્યા છે એ- એ આવ્યા હતા. અહીંયા મિત્રો જોઈ શકો છો, અ, કેરળમાં જે રોડ ટ્રાન્સપોર્ટ વર્કર્સ યુનિયન જે ચાલે છે તે રોડ ટ્રાન્સપોર્ટ વર્કર્સ યુનિયન તે પોતાના રોડ ટ્રાન્સપોર્ટના કર્મચારીઓ, જેવા કે આપણે જીઆર જીએસઆરટીસીના ડ્રાઈવર કંડક્ટર હોય, તે લોકો માટે જે યુનિયનમાં જોડાયેલા એમ એ તેવા યુનિ વર્કરો માટેની રહેવાની જમવાની સગવડો અહીંયા અ, આજે ફાઇવ સ્ટાર હોટલ જેવી જે એમની સુવિધા છે તે યુનિયન મારફતે ઊભી કરવામાં આવી છે. અને તેમને જ્યાં પણ તકલીફો પડે છે, જેમ કે ડ્રાઈવર કંડક્ટર હોય તેમને ક્યાંક અ, નાના મોટા કોઈક પબ્લિક સાથે માથાકૂટ થતી હોય કોઈ પણ બાબતે, કોઈ એ એમના અધિકારીઓ મારફતે એમને હેરાનગતિ કરવામાં આવતી હોય છે. આવી બધી જે હેરાનગતિઓ હોય છે, જે સરકારની હેરાનગતિ હોય, પગાર બાબતની માગણીઓ હોય. મને કાલે જાણવા મળ્યું અ, કેરલા ગવર્ સરકાર અ, જે આ ડ્રાઈવરો છે, અ, જે કે કેએસઆરટીસીના ડ્રાઈવરો, એમને સ્ટાર્ટિંગ ચાલીસ હજાર પગાર છે. એમના જે સિનિયર ડ્રાઈવરો છે એમનો એંસી એંસી હજાર પગાર છે. જ્યારે ગુજરાત સરકાર તો આપ આપણા ડ્રાઈવર કંડક્ટરોને માત્ર ને માત્ર વીસ હજાર જેટલો મામૂલી પગાર આપતો છે અને ત્યાં એમને રહેવા જમવાની પણ સગવડ હોતી નથી. જે બિચારા એસટી બસોમાં પડી રહેતા હોય છે, એસટી બસોની ડેપોમાં પડી રહેતા હોય છે અને તે લોકો ગરમી, તાપ, તડકો અને વરસાદ સહન કરી અને એમને રહેવા જમવાની કોઈ સગવડ નથી હોતી. આપ જોઈ શકો છો એ લોકો માટે રહેવાની કેટલી સારી સગવડ છે. અને આવી સગવડો ખરેખર આવી સગવડો કરાવવાની, ઉમ, આવી સગવડો પૂરી પડાવવાની જવાબદારી કોની હોય છે? જે યુનિયનમાં જોડાયેલા એમની હોય છે, પણ યુનિયનવાળા કશું કરતા હોતા હોય એવું લાગતું નથી. જેથી મારી ગુજરાત સરકારમાં જે જીએસઆરટીસીના જે ડ્રાઈવર કંડક્ટરો છે એમની નમ્ર વિનંતી છે, તમે CITU સાથે All India Road Transport Workers Union સાથે તમે જોડાઓ અને આગામી સમયમાં ગુજરાતમાં પણ ડ્રાઈવર કંડક્ટરોના હક અધિકારો માટે જે યુનિયન કામ કરે છે, દેશ લેવલે જે યુનિયન કામ કરે છે, એને સાથે તમે જોડાઓ એવી મારી નમ્ર વિનંતી છે. હું છું એડવોકેટ Chandrapalsinh Khant.